તો હેલો ગાય, અમે ખાતર વેવા જવાના છે. હા કલ્પેશ, હા વાહ બાટી બોલા હો હવાર જીનો બાપડો. કેટલેક નાખવાનું છે?
વીડિયો ઉતારી ચડાવી આઠ આઠ ફોનમાં લિંક મોકલી આઠ આઠ.
પડી તને આવડી લાગે, પણ અંદર તું ભેળું કઈ તો આવડી તો પડી મોટી આવે. મારું
એટલે બધું લંગર બધું ભેગું હોય એટલે આટલું લાગે.
એ હે! હા, મારા કલ્પેશભાઈ છે, ખાતર વેવા આવ્યા.
કોને ખબર હવે તને?
તે કેટલી ખાધી હતી?
અમે બે ત્રણ ખાતર ડોયા.
હા મોજ હા.
મામા બકડીઓ લઈને, મામા બકડીઓ લઈને આવે ને એવું ઉતારે. વિશાલ નો ઉતારે ને એક અદો બકડીઓ લઈને આવે.
બધાનો ઉતારવાનો હોય જરી જરી.
હા, સાચી વાત. રેલગાડી વિશાલ આમ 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 કરતા હતા. ના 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 ના.
કેમ કરતા હતા?
અરે એ રો મારે.
કેમ કરતા હતા?
ના ના એલા ભાઈ.
કે અને હવે
એ તું તારે રેવું નહીં ને પછી જોવાનું પછી પૂછવું.
ક્યાં રહેવું નહીં?
ન્યા તારે ડિસ્કો કરાય ને તો હા.
પણ ડિસ્કો ને ઓલા પણ ગયો તો નહીં રસોડે.
એ રો વિડીયો વિશાલ નો ફોન લઈ લેજે ને હું તને
એટલે શેમાં ડિસ્કો કર્યાનો વિડીયો છે કે?
ડિસ્કો કર્યાનો.
વિશાલ પટેલ ખાતર વેવે છે અને હું ખાતર અત્યારે ભરું છું.
તમને
ત્યાં કલ્પે ઉતાવળ લઈને ધીમે ધીમે હું ભર્યા કરે છો. કોણ તારો જોડ્યો છે? હાલ હાલ ઉતાવળ.
એક નાચ થવાનું ભાઈ, હાલો તો ડુંગળી ભરી આવી.
હાલો બધા ઘરે જવાનું છે, હાલો જલ્દી. તો હેલો મિત્રો, હવે અમારે ડુંગળી ભરવા જવાની છે. આખી વાડી બાંધી દીધી છે, જોઈ લીજે. ડુંગળી ભરવા જવી છે હવે ટ્રેક્ટરમાં. બધા દાડિયા ડુંગળી ભરવા નીકળી ગયા છે. તમે પણ જોઈ શકો દર્શક મિત્રો. હાલો હાલો ઉતાવળ રાખો, હાલો કાયગા. હાલો હાલો ડાયરેક્ટ હેડમાં જવા દેવાની છે અત્યારે. ઉતાવળ રાખો, હાલો જલ્દી બધાય.